શિક્ષાપત્રી સેવામ અવધારય.
ઓમ રોમ રામ ઓમ ઓમ શ્રીમ ધમ હ્રીં પત્રે પત્રે દેવાનામ ઓમ ભૂતેન્દ્રી પેરીં સોમ ગોમ ત્રીમ યોગપીવાત્માનમ યોગપીવાત્માનમ રામ રામ ભગવતે ગ્લામ માસ્તયોગસિદ્ધિમ મામ ભદાત્રે શ્રી સહજાનંદ પરમાત્મને નમઃ. ઓમ ધમ બમ એમ રામ યોગ ઓમ. શ્રી સહજાનંદ સ્વામી જે તે પોતાના સત્સંગી પ્રત્યે શિક્ષાપત્રીને લખતા થકા પ્રથમ પોતાના ઈષ્ટદેવ જે શ્રી કૃષ્ણ ભગવાન તેનું ધ્યાનરૂપ મંગળાચરણ કરે છે. હું જે તે મારા હૃદયને વિશે શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન કરું છું તો શ્રી કૃષ્ણ ભગવાન કેવા છે? તો જેના ડાબા પડખાને વિશે રાધિકાજી રહ્યા છે અને જેના વક્ષસ્થળને વિશે લક્ષ્મીજી રહ્યા છે અને વૃંદાવનને વિશે વિહારના કરનારા છે અને વૃત્તાવય ગામને વિશે રહ્યા એવા છે સહજાનંદ સ્વામી જે તે અમે જે તે નાના પ્રકારના સર્વે દેશ તેમણે વિશે રહ્યા એવા છે અમારા આશ્રિત સર્વે સત્સંગી તે પ્રત્યે શિક્ષાપત્રને લખીએ છીએ. શ્રી ધર્મદેવ થકી જન્મ જેમનો છે એવા અમારા ભાઈ રામ પ્રતાપજી તથા ઈચ્છારામ તેમના પુત્ર જે અયોધ્યા પ્રસાદ નામે અને રઘુવીર નામે, જેને અમે અમારા દત્તપુત્ર કરીને સર્વે સત્સંગીના આચાર્યપણાને વિશેષ સ્થાપન કર્યા છે. તથા અમારા આશ્રિત એવા જ મુકુંદાનંદ આદિક નૈષ્ઠિક બ્રહ્મચારી તથા અમારા આશ્રિત એવા જે માયા ભટ્ટ આદિક ગૃહસ્થ સત્સંગી તથા અમારા આશ્રિત એવા જે સુવાસની વિધવા એવી સર્વે બાઈઓ તથા મુક્તાનંદ આદિક જે સર્વે સાધુ એ સર્વે પોતાના ધર્મની રક્ષા કરનારા અને શાસ્ત્રને વિશે બ્રહ્માંડ રૂપ અને શ્રીમદ નારાયણની સ્મૃતિ સહિત એવા જ અમારા રૂઢ આશીર્વાદ તે વાંચવા અને આ શિક્ષાપત્રી જે અમે લખી છે તે અને આ શિક્ષાપત્રી લખ્યા જે કારણ છે તેમે સર્વે એકાગ્ર મનને કરીને ધારવું અને આ શિક્ષાપત્રી જે અમે લખી છે તે સર્વેના જીવનની હિતની કરનારી છે.
અને શ્રીમદ ભાગવત પુરાણ આદિ જે શાસ્ત્ર તેમણે પોતાના જીવના કલ્યાણને અર્થે પ્રતિપાદન કર્યા એવા જે અહિંસા આદિ સદાચાર તેમને જે મનુષ્ય પાળે છે તે મનુષ્ય જે તે આ લોકને વિશે અને પરલોકને વિશે મહાસુખિયા થાય છે. અને જે સદાચારનું ઉલ્લંઘન કરીને જે મનુષ્ય પોતાના મનમાં આવે તેમ વર્તે છે તે તો ખૂબ બુદ્ધિવાળો છે, તે આ લોકને ને પરલોકને વિશે નિશ્ચય મોટા કષ્ટને જ પામે છે. તે માટે અમારા શિષ્ય એવા જે તમે સર્વે તેમણે તો પ્રીતિ કરીને જ આ શિક્ષાપત્રીને અનુસરીને જ નિરંતર સાવધાનપણે વર્તવું, પણ આ શિક્ષાપત્રીનું ઉલ્લંઘન કરીને વર્તવું નહીં. સહજાનંદ સ્વામી મહારાજની જય.
શાસ્ત્ર સેવાં સમર્પયામિ.
સચ્છાસ્ત્ર સેવાં સમર્પયામિ.
અમારો ઓલો નાનો તિલક, હે, દર વખતે આજે શિક્ષાપત્રીના કેટલાય કંઠસ્થ શ્લોકો બોલ્યો. હે, ગોપાળાનંદ સ્વામી આપેલો જે બીજ મંત્ર છે એ બીજ મંત્રનો પણ હે એમને પાઠ કર્યો, આપને સંભળાવ્યો. આ બધો વિધિ છે ને કે છે ને ન સમજાય પણ ખાલી શ્રવણ કરીને તો એ શાસ્ત્રોમાં કે શ્રોતુમ હરતી પાપાની, ખાલી શ્રવણ માત્રથી પણ આપણા પાપ બળી જતા હોય છે.